ધાનેરાના સામરવાડા ગામે સરપંચ પર લઘુમતી સમાજના લોકો ઝપાઝપી કરી જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા ધાનેરા પોલીસ મથકે એક મહિલા સહિત ચાર લોકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ધાનેરાના સામરવાડા ગામે સરપંચ તરીકે ગગદાભાઈ વણકર કાર્યરત છે. પંચાયતની કામગીરી ચાલુ હોવાથી આંગણવાડી કેન્દ્ર પાસે કોર્ટનું કામ ચાલુ હોવાથી સરપંચ હોવાના નાતે સ્થળ પર ગયા હતા, જ્યાં લઘુમતી વિસ્તાર હોવાથી કેટલાક લોકો બહાર આવી અહીંયા દિવાલ કેમ બનાવો છો, રસ્તો સાંકડો થઈ જશે આવું કહેતા સરપંચે કહ્યું કે સરકારી જમીનમાં સરકારી કામ ચાલી રહ્યું છે, હું ક્યાં મારું પોતાનું કામ કરું છું? સરકારી કામ વિકાસ અર્થે ચાલુ જ રહેશે અને તમે પણ દબાણમાં જ રહો છો તો કેમ સરકારી કામમાં અડચણ ઊભી કરો છો? આવું કહેતા લઘુમતી સમાજના લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને ઝપાઝપી કરી હતી, જેથી સરપંચે બૂમો પાડતા સ્થાનિકોએ છોડાવ્યા હતા. ઝપાઝપીમાં લઘુમતી સમાજના લોકોએ જાતિ વિરુદ્ધ અપશબ્દો પણ બોલતા આખર ધાનેરા પોલીસ મથકે લઘુમતી સમાજની એક મહિલા સહિત ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. સવારના ઝપાઝપી વિડીયો પણ વાયરલ થતા સમગ્ર મામલો મેદાનમાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તપાસ શરૂ થઈ છે, પણ સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. શું સરપંચ પર આ રીતે હુમલો કરવો કેટલો વ્યાજબી છે? સરકારી કામમાં આ રીતે અડચણો કઈ રીતે ઊભી કરી શકાય? હુમલો કરનાર દબાણમાં હોય તો બીજી આંગળી કરવાની ક્યાં જરૂર છે? સામાન્ય બોલચાલીમાં જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલવા કેટલા વ્યાજબી છે? સ્થાનિકો ન આવ્યા હોત તો સરપંચનું શું થાત? જો કે આ બાબતે પોલીસ કેટલી કડક બની લોકોમાં ઉદાહરણરૂપ દાખલો બેસાડે છે એ જોવા.
મારું નામ
તમારું કયા ગામના છો અને શું બનાવ બન્યો છે?
સામરવાડા સરપંચ શ્રી જગદાભાઈ હરજીભાઈ વણકર. હું આજે સવારે આઠ વાગે આંગણવાડી બન તૈયાર બનેલી છે અને સાઈડમાં દિવાલ બનાવવા માટે સવારે આઠ વાગે મજૂરો લઈ અને સ્થળ ઉપર ગયેલો. એ ટાઈમે આ ભાઈ રમજાનભાઈ કરીમભાઈ અને એની મદીનાબેન રમજાનભાઈ, એનો એ છોકરો અને શોકતભાઈ ઈશ્વરભાઈ અને બીજા ઘણા માણસો આ લોકોના હતા, એ બધા આવી અને મારા ઉપર હુમલો કર્યો. મને ધક્કા મારી, મારા પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો. મારા ગોદામની અંદર પૈસા હતા સાડા બાર હજાર રૂપિયા. ભરતભાઈ ભાઈ શું નામ એ ભરત, હા ભરત મોહનભાઈથી મેં પૈસા લાવ્યા હતા સવારે, એ બધા એ લોકોએ પડાયા. એ લોકોએ લીધા કે પડી ગયા એ મને ખબર નથી. આવી રીતે કર્યું છે અને મારા વચ્ચે આ લોકોએ ચોથી વાર આવો કૃત્ય કરેલું હોય. અગાઉ પણ મેં પચાસ હજારની કોટાળી તાર ફેન્સિંગ કરેલી હતી, એ બધી આ લોકો કાઢી અને લઈ લીધી છે. કેમ કે જગ્યામાં દુકાનો બનાવવી એના માટે, બરાબર. તો આ વારે ઘડી આવું કરશે તો મારે એક જ કેટલું કહેવું હોય કે આવું સત્વરે થવું થાય નહીં.
આ બાબતે તમે આજે ધાનેરા પોલીસ સ્ટેશનમાં આવ્યા છો, શું કરવા માટે આવ્યા?
આજે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ફરિયાદ આપવા માટે આવેલો છું. સાહેબને મળીને રજૂઆત કરી અને સાહેબ કે તમે એફઆર તમે તમારી ફરિયાદ અમે લઈ લઈએ છીએ.
સાહેબે શું કીધું?
નામ શું છે? કયા ગામના છો?
ઈશ્વરભાઈ.
અ, કયા ગામના છો?
સામરવાડા.
સામરવાડામાં જે બબાલ થઈ છે એમાં શું જાણો છો તમે?
સરપંચ એક બાજુ ઊભા હતા બાળ મંદિરની અંદર, તો એમાં પેલા રમઝાનભાઈ રહ્યા, એ સરપંચને ખેંચીને મારવા આવડે ગયા, એટલે અમે બધે ઉડી ઉડીને સરપંચને છોડાયા.
હા, બરાબર. પછી શું થયું?
પાછા શું શું સરપંચને અમે એક બાજુ કર્યા, પછી કે કોર્ટ નહીં કાઢવા દઉં
હા, તો હવે હા, કોણ કે કોર્ટ નહીં કાઢવા દે?
રમઝાનભાઈ.
બરાબર. પછી
પાછા સાહેબને બોલાયા.
પોલીસને? પોલીસ બોલાવે. પોલીસ આવી હતી?
હોય.
હમ, હમણાં તમે પોલીસ સ્ટેશનમાં શું કરવા આવ્યા?
અરજી આપવા આપ્યા, અરજી આપવી ને ઊભી
અરજી એટલે સરપંચ નાતે માથાકૂટ થઈ હતી, મારામારી થઈ હતી કે શું થયું હતું એમ?
મારામારી છીએ ને
કોને માર્યા હતા?
રમઝાનભાઈ.
બીજું કોઈ હતું?
બીજા હતો ને છોકરો હતો, જાકીર હતો, એમના ઘરવાળી હતી, એક બીબલી હતી, એમનો મોબાઈલ લીધો રહ્યો.
બરાબર. શું નામ કીધું તમારું?
ઈશ્વરભાઈ પ્રેમાભાઈ ગોહિલ, ગામ સામરવાડા.
સરપંચે અમને યુવાનોને રજૂઆત કરી, જેથી અમે બધા સવારે યુવાનો ભેગા મળી અને સરપંચ સાથે ગયા તો સરપંચ સાથે હાથાપાઈ કરી, અમારી સાથે પણ કરી. સરપંચ પાસેથી પૈસા પણ પડાવેલા, જે પૈસા એ લોકોએ હાથાપાઈ કરી એમાં પડી ગયા, લઈ લીધા, એ કોઈને કોઈ ધ્યાન નથી. સરપંચ આવું ચાર વખત અગાઉ પણ જાણ કરી કે આ લોકો મતલબ કરી લેશે, પણ કોઈ માનવા તૈયાર નથી. જેથી કરીને આજે પોલીસ સ્ટેશનમાં આવી અને સરપંચશ્રીએ રજૂઆત કરી છે અને ફરિયાદ કરવાની જે વાત કરી એ સાથે અમે ગામ લોકો મળી અને આ સુધી સુધી આવ્યા બધા.